Ahmedabad municipal કોર્પોરેશનના મધ્ય ઝોનમાં ટોયલેટ અને શૌચાલય સફાઈ અંગે ભ્રષ્ટાચાર અંગે જમાલપુરના કાઉન્સિલર રફીક શેખ દ્વારા વિજિલન્સ તપાસની માંગ કરવામાં આવી. મધ્ય ઝોનમાં પીઆઈયુ તેમજ કેપિટલ બજેટ, રેવન્યુ બજેટનું મસમોટું કૌભાંડ અંગે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર, તકેદારી આયોગ ગાંધીનગરને લેખિત પત્ર લખી ફરિયાદ કરવામાં આવી. રિલીફ રોડ પર આવેલ સબમસ્ટર સ્ટેશનમાં રિપેરિંગમાં કામ કરવા માટે એક એજન્સીને બે બિલો ચૂકવવામાં આવ્યા. બીજી એજન્સીને પણ બે બિલો ચૂકવવામાં આવતા જ એક કામના ચાર બિલ ચૂકવીને મોટા પાયે ભ્રષ્ટાચાર આચર્યો હોવાનો આક્ષેપ રફીક શેખ દ્વારા કરવામાં આવ્યો છે. મધ્ય ઝોનમાં આવેલા ત્રણ વોર્ડમાં શાહપુર વોર્ડમાં 115 ટોયલેટ, દરિયાપુર વોર્ડમાં 466 ટોયલેટ, જમાલપુર વોર્ડમાં 850 ટોયલેટમાં કુલ 1431 ટોયલેટના 58 લાખ જેટલી માતબર રકમ એક ટ્રસ્ટને ચૂકવવામાં આવ્યા, તે અંગે વિજિલન્સ તપાસની માંગ કરવામાં આવી.
થતું નથી.
આપના માધ્યમ દ્વારા હું કહેવા માગું છું કે છેલ્લા 4 વર્ષમાં આ ભ્રષ્ટાચાર ચાલતું આવ્યું છે. આ બાબતે સામાન્ય બોર્ડમાં ઘણી મેં ચર્ચા કરી, ભ્રષ્ટાચાર વિરુદ્ધમાં ઘણા મેં વાતો કરી, પરંતુ અહીંયા Ahmedabad municipal કોર્પોરેશનનું વિજિલન્સ ખાતું નિષ્ક્રિય છે અને તે તપાસ કરતું નથી. આ તપાસ ન કરતો હોવાથી આ બાબતની ફરિયાદ મેં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીને, ચીફ સેક્રેટરીને ગુજરાત રાજ્યના અને તકેદારી આયોગને પત્ર દ્વારા જાણ કરી હતી. એમણે એમના સામેથી પ્રત્યુત્તર મને આવ્યું હતું કે Ahmedabad municipal કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનરને અમે પત્ર મોકલ્યો છે અને એમણે બીજું કે તકેદારી આયોગે મને પુરાવા આપવાનું જણાવતા મેં એ આખું મોકલ્યું છે. હાલ અત્યારે Ahmedabad municipal કોર્પોરેશનની અંદર મધ્ય ઝોનની અંદર મસ્ત મોટું કૌભાંડ ચાલી રહ્યું છે, જેમાં હું આપને કહું કે જીપીઓ ખાતે જે રોડ ખાતું આવેલું છે, જેમાં જમાલપુર રોડનું સબ ઝોનલ ઓફિસ છે, એની અંદર પહેલા માળે જે વરસાદ પડતો હતો એના કારણે મેં ઇન્ચાર્જ આપણે એલસી પટેલ સાહેબ હતા એ વખતે ડેપ્યુટી સિટી એન્જિનિયર, એમને મેં વાત કરી કે ભાઈ અહીંયા બાજુ આપણા જે કર્મચારી કામ કરે છે ખૂબ દયનીય પરિસ્થિતિમાં કામ કરી રહ્યા છે અને આમના માટે ઉપર આપણે બજેટની જરૂર હોય તો હું મારા બજેટમાંથી આપવા તૈયાર છું. તો એમણે એવું કહ્યું કે ભાઈ ના, જનરલ બજેટમાંથી થઈ જશે અને એમણે 1,22,000નું એસ્ટિમેટ કઢાવ્યું હતું, પરંતુ ઇન્ચાર્જ અધિકારી હતા એટલે પછી એ એમની જગ્યાએ બીજા ડેપ્યુટી સિટી એન્જિનિયર આવ્યા હતા. અને જ્યારે 25-26ના અંદાજપત્રમાં જ્યારે મેં બધી વિગતો માગી અને જે પેમેન્ટની મને વિગતો આપવામાં આવી, 73 ડીની વિગત આપવામાં આવી, પીઆઈયુ અંતર્ગત કે કેપિટલ બજેટ, રેવન્યુ બજેટની વિગત માંગવામાં આવી. જ્યારે મેં અંદર જોયું તો ચોંકાવનારી વિગતો મને જાણવા મળી, જેમાં જીપીઓ ખાતેના 4 બિલ, એક શિવ અનંત કન્સ્ટ્રક્શન એજન્સી છે એને 2 બિલ ચૂકવવામાં આવ્યા, જેની જુદી જુદી તારીખે મારી પાસે જે પેમેન્ટની બુક છે એમાં છે. અને બીજું જી કન્સ્ટ્રક્શનને 2 બિલ ચૂકવવામાં આવ્યા. જ્યારે કામ જ ન થયું હોય અને 4-4 બિલ ચૂકવવામાં આવ્યા હોય તો Ahmedabad municipal કોર્પોરેશનના આપણે ઝોન, મધ્ય ઝોનના ડીવાયએમસીને જ્યારે મેં મિટિંગ થઈ હતી ત્યારે આ બાબતની જાણ કરી હતી, તો એમણે આ બાબતે તપાસ કેમ ના કરી? પહેલો પ્રશ્ન મારો. બીજું કે દરિયાપુર રોડ આવેલું છે, દરિયાપુર રોડમાં pay and use RC high school છે, ત્યાં બાજુ કેડીલા પોળ છે, ત્યાં બાજુ પીઆઈયુ અંતર્ગત એક પે એન્ડ યુઝ બનાવવામાં આવ્યું, તેમાં 9 લાખ રૂપિયાનું પેમેન્ટ ચૂકવવામાં આવ્યું, જેમાં જૂન મહિનામાં એક પેમેન્ટ ચૂકવવામાં આવ્યું અને આ જ સંસ્થા છે એક, એ જ સંસ્થાને ઓગસ્ટ મહિનામાં 8 લાખનું ચૂકવવામાં આવ્યું. તો એક જ કામ માટે બે બે પેમેન્ટ ચૂકવવામાં આવ્યા, નવાઈની વાત છે. એટલે આની તપાસ થવી જોઈએ. આવી જ રીતે જમાલપુર વોર્ડ છે, જમાલપુર વોર્ડની અંદર રાયખડ વિસ્તાર આવેલો છે, જે જિમ્નેશિયમ છે, એના પણ 2 બિલ ચૂકવવામાં આવ્યા. આવા તો ફૂટપાથ રિપેરિંગના હોય, ફૂટપાથ રિપેરિંગ કરે અને નવી ફૂટપાથ બનાવી અને એના બિલો મૂકવામાં આવેલા છે. બીજું કે ahmedabad municipal corporationના મધ્ય ઝોનની અંદર જે રિપેરિંગના નામે જે ટોયલેટના કામો થઈ રહ્યા છે, એ ટોયલેટમાં એક વર્ષમાં 21 લાખનું રિપેરિંગનું ચૂકવવામાં આવ્યું. એક જ સ્થળ એક જ હોય અને 2 બિલો 3 બિલ ચૂકવવામાં આવેલા છે. એની તપાસ કરવામાં આવે કે કઈ રીતે બિલો ચૂકવવામાં આવ્યા, કયા કોન્ટ્રાક્ટર હતા. આ સિવાય હું તમને બીજી વાત કરું કે